લાઈક જીએસટી ઓછું થયું છે, એનામાં હેલ્થ ઇન્સ્યોરન્સ પછી દવા બધામાં ફાયદો થશે. કોવિડ પછી બહુ બધાને આમ હેલ્થ ઇન્સ્યોરન્સને એ બધાની જરૂર હોય છે, તો હવે આ જીએસટી ઓછું થયું છે એનામાં જે લોકોને સારવાર નથી મળી રહી અથવા જે લોકોને જરૂર છે એ લોકોને પણ સારવાર મળી રહેશે. જીએસટીના લીધે બહુ બધા લોકોને ફાયદો રહેશે અને દવામાં પણ ઓછું થશે, જેના લીધે જેમને જરૂરિયાત છે દવાની ને એ બધાની, એ લોકોને પણ મળી રહેશે. હા, એનામાં પણ ઘટાડો થયો છે, લાઈક ટ્વેન્ટી એટ પર્સન્ટથી ફિફ્ટીન પર્સન્ટ થઈ ગયું છે, જેના લીધે જેમને જરૂરિયાત છે ટુ વ્હીલર્સની, ફોર વ્હીલર્સની, કામ માટે પણ, એ લોકોને પણ હવે ઇઝીલી મળી રહેશે બધું. અને ખાવામાં પણ બહુ બધો ઘટાડો થયો છે જીએસટીના લીધે, તો જે જરૂરિયાતમંદ લોકો છે એ લોકોને બધું મળી રહેશે. એ માટે જીએસટીનો બહુ બધો ફાયદો થયો છે ઓછો થવાથી.
આજ આજરોજ જ્યારે નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામનજીએ જીએસટીના સ્લેબમાં ઘટાડો કરેલો છે, એ અમે એમનો એપ્રિશિએટ કરીને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સાથે સાથે મોદી સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આ વાત જ્યારે આપણે કરીએ ત્યારે આ વર્ષની શરૂઆતથી જ બજેટમાં જ નિર્મલા સીતારામનજીએ જ્યારે બાર લાખનો ઇન્કમ ટેક્સનો સ્લેબ કર્યો, એમાંથી લઈને છ મહિનાની અંદર જ જ્યારે એમણે જીએસટીનો સ્લેબનો ઘટાડો કર્યો છે, એ બે વચ્ચેના એમાં જ જ્યારે ગૃહિણી તરીકે વાત કરું તો ઘરમાં દસથી પંદર ટકા કાં તો પંદરથી વીસ ટકાની બચત જ્યારે થાય છે, તો અને જ્યારે આ જીએસટીનો સ્લેબ ઘટાડો કરેલો છે એની ઇફેક્ટ દિવાળી પહેલાં જ થાય છે, તો દિવાળીનો એક બોનસ તરીકે અમે એને ખૂબ એપ્રિશિએટ કરીએ છીએ. આ એક ડબલ બોનાન્ઝાને અમે આ વર્ષનો ડબલ બોનાન્ઝા છે એ સરકાર તરફથી આવેલો છે, એને અમે ફરીથી નાણામંત્રીને ખૂબ ખૂબ અભિનંદન આપીને એને એક્સેપ્ટ કરીએ છીએ. જ્યારે આપણે જીએસટીની વાત કરીએ ત્યારે ઓછા દરે જે જે જીએસટી એમણે આપ્યું છે તે જ્યારે ઘરમાં પરિવારમાં વાત કરીએ ત્યારે શરૂઆત જ દિવસની થાય છે દૂધથી. તો એમણે દૂધના પ્રોડક્ટ એટલે મિલ્ક પ્રોડક્ટ હોય, મિલ્ક હોય, એમાં ઘી, બટર, એની ઉપર જ્યારે ચારથી પાંચ ટકાની એમઆરપીમાં ઘટાડો બતાવ્યો છે. પછી આગળ જઈએ તો સાબુ, શેમ્પૂ, ઘરના ક્લિન્ઝર્સ હોય, ડિઓડરન્ટ્સ હોય, આ બધી જ્યારે ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર આઇટમ્સ હોય છે એની ઉપર એની એમઆરપી ઉપર જ્યારે દસ ટકા સુધીનો ફાયદો અલગ અલગ સ્લેબમાં લીધેલો છે. એમાં પણ મહિનાના અંતરે આખરીએ જ્યારે આપણે બિલ જોવા જઈએ ત્યારે લગભગ દસથી પંદર ટકાના ઘટાડામાં આપણે કિંમત ચૂકવેલી હોય છે. તો આ બધી ઇલેક્ટ્રોનિક આઇટમોમાં એમણે દસથી પં એમઆરપીમાં દસથી પંદર ટકાના સ્લેબની વચ્ચે, એટલે એમઆરપીના જીએસટી પર રાહત આપેલી છે. કન્સ્ટ્રક્શનની વાતમાં સિમેન્ટનો જ્યારે સ્લેબ અઠ્ઠાવીસ ટકા હતો જીએસટીનો, એમણે ઓછો કરીને અઢાર ટકા કર્યો છે. અલ્ટિમેટલી જ્યારે આ સિમેન્ટ સહેજ સસ્તું થાય તો એ એની ઇફેક્ટ ઘરની કિંમત પર આવે છે. તો એ ઘરની કિંમતમાં ઘટાડો આ દસ એટલે ઘરની કિંમતમાં પણ ઘટાડો જોઈ શકશે જ્યારે જીએસટી ઓછું આવે છે ત્યારે. આ બધી વાત તો ઘર અને પરિવારની ને આપણી રોજિંદા જીવનની થઈ. બીજી પણ જ્યારે લક્ઝુરિયસ આઇટમ કે ઘર પરિવારને ફરવા જવા માટે એક ગાડી જોઈએ, તો ગાડીની જે લોઅર રેન્જની ગાડી છે એ એની ઉપર એમઆરપીમાં પણ જ્યારે દસ ટકા, એટલે એમઆરપીના જીએસટી પર જ્યારે દસ ટકા સુધીનો તમને ફાયદો થતો હોય ત્યારે લોકો ફરવા જવા માટે પણ એક ગાડી વસાવી શકે છે. આ અલ્ટિમેટલી મહિનાના એન્ડમાં પંદરથી વીસ ટકાનો ગૃહિણી તરીકે એક ફાયદો થઈ, એટલે પંદરથી વીસ ટકાના બિલિંગ કિંમત પર ફાયદો થઈ શકે છે, એ એવું મારું માનવું છે. તો આ જ્યારે પંદર વીસ ટકાનો જીએસટીમાં ફાયદો થતો હોય તો એ આપણે બહેનો તરીકે કાં તો પરિવારના સભ્ય તરીકે આપણે હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સમાં ઇન્વેસ્ટ કરીએ તો મારો મારે મને સારું રહેશે, કારણ હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સમાં પૂરેપૂરો ઝીરો પર્સન્ટની જીએસટી આપેલી છે. તો એક આપણું સ્વાસ્થ્ય જાળવે, આપણા પરિવારને પણ જ્યારે ઇન્સ્યોરન્સની થી મદદ થાય એની માટેની પણ જોગવાઈ કરેલી છે. તો આ માટે ખૂબ ખૂબ અભિનંદન એમને અને ફરીથી ધન્યવાદ અને મોદી સાહેબને ફરીથી અભિનંદન આપું છું.
આ ઘટાડાને અમે એઝ અ હાઉસવાઈફ બહુ જ સારી રીતે જોઈએ છે અને અમને એઝ અ હાઉસવાઈફ અમને ફિફ્ટી થી સિક્સટી પર્સન્ટનો એમાં ફાયદો મળી રહ્યો છે કે ઘર ચલાવવામાં જે સવારે આપણે ટૂથબ્રશથી લઈને જે મિલ્ક પ્રોડક્ટ્સ છે, બધી વસ્તુઓમાં જે ટ્વેલ્વ પર્સન્ટ હતું એ ફાઇવ પર્સન્ટ થઈ ગયું છે. છોકરાઓને ગમતા ખાખરા પરાઠામાં ઝીરો પર્સન્ટ છે અને જે એઝ અ કેન્સર જેવી જો દવાઓ છે અમુક, એમાં ઝીરો પર્સન્ટ છે. હેલ્થ ઇન્સ્યોરન્સથી લઈને એમાં ઝીરો પર્સન્ટ છે. એટલે અમને આગળ જતાં એનો એટલે આગળ બધા તહેવારો આવી રહ્યા છે, એમાં અમને બહુ જ ફાયદો છે. જે નવરાત્રિ છે, દિવાળી છે, એમાં અમને બહુ જ ફાયદો લાગી રહ્યો છે એઝ અ હાઉસવાઈફ. એટલે જે આગળ જો તેલ બિલ આગળ વધે, ભાવ વધતા હતા, હવે આમાં મિલ્ક પ્રોડક્ટ્સથી લઈને બધા ભાવ ઓછા થઈ, એટલે જીએસટી ઓછું થઈ ગયું છે એટલે ભાવમાં પણ ફરક પડી ગયો છે. એટલે અમારા પોકેટ મનીમાં જે રોજ વપરાય છે એમાં અમને ફાયદો તો લાગે જ છે. ટેક્સ છે, થર્મોમીટરથી લઈને એમને ડાયગ્નોસ્ટિક્સથી લઈને બધામાં એમને અમુક વસ્તુઓમાં ટ્વેલ્થ પર્સન્ટથી અઢાર પર્સન્ટ હતું, એમાં ફાઇવ પર્સન્ટ કરી દીધા છે. એટલે એમાં પણ અમને બહુ જ ફાયદો લાગી રહ્યો છે. જેટલે હોસ્પિટલમાં જઈએ તો થર્મોમીટરના પણ ચાર્જ લોકો પાસેથી લે છે, એટલે એમાં પણ ફાયદો જ છે અમને કે ભાઈ જીએસટી ઓછું થાય છે એટલે અમારા બિલમાં પણ થોડો ફાયદો થવાનો જ છે.
અમારા માટે આ બહુ મહત્ત્વની ક્ષણ છે. જેમ કે અમે વર્ષો સુધી આ વસ્તુ જીએસટી આયાથી રજૂઆત કરતા હતા કે ભાઈ, આ સ્લેબ થોડાક યુનિફોર્મ હોવા જોઈએ. ઘણા બધા એની અંદર ડિસ્ક્રિમિનેશન હતા. અમારી ભાષામાં કહીએ તો અમે રો મટીરિયલ ખરીદીએ અને વેચીએ, એમાં ટેક્સના સ્લેબના ડિફરન્સના લીધે ઘણી બધી તકલીફો અમને પડતી હતી. તો અમને એવું લાગે છે કે અમારી જે રજૂઆતો સંભળાઈ છે ઉપર સુધી અને એનો અમને આ એક પ્રતિભાવ, પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે, એ દરેકે દરેક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ માટે આ બહુ સારી વસ્તુ થઈ છે, બજાર માટે બહુ સારી વસ્તુ છે. એઝ અ ઇન્ડસ્ટ્રી હોલ અમને એવું લાગે છે કે આનાથી ઘણી બધી સરળતાઓ થઈ જશે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસનો જે કોન્સેપ્ટ છે એ અહીંયા કામ કરે છે એવું મને દેખાઈ રહ્યું છે સ્પષ્ટ, અને સરકારની ઈચ્છા છે કે અમે સારી રીતે કામ કરીએ એવું આમાં દેખાઈ રહ્યું છે અમને. તકલીફ એવી છે કે હું બાર અઢાર ટકામાં મટીરિયલ લઉં છું, બાર ટકામાં આપું છું, કોઈક વસ્તુ અઠ્યાવીસમાં ફોલ કરે છે, એવું મને ખબર નથી. મારી અજાણતા કે અજ્ઞાનતાનો મને ગેરલાભ થાય અથવા તો એનો કોઈ ખોટો લાભ લઈ જાય, અથવા તો એન્ડ ઓફ the year અમે જ્યારે અમારું રિટર્ન ફાઇલ કરતા હોઈએ તો એ ડિસ્ક્રિમિનેશનના કારણે અમને ઘણી બધી વખતે કોઈ દંડ ભરવો પડે અથવા તો કોઈ પેનલ્ટી લાગે છે, તો એ બધી વસ્તુથી અમે આમાં મુક્તિ પામીશું.
જે રીતે ગઈકાલે જીએસટી કાઉન્સિલનું એનાઉન્સમેન્ટ થયું અને એ એનાઉન્સમેન્ટ આમ જોવા જઈએ તો સમાજના દરેક વર્ગના લોકો માટે ખૂબ જ લાભદાયી અને સુખાકારીપૂર્વક રહેશે. અને વધુ આનંદની વાત એ છે કે પ્રધાનમંત્રી મોદીજીએ પંદર ઓગસ્ટના દિવસે પોતાની સ્પીચમાં આમ જનતાને દિવાળી પહેલાં જીએસટીના ફોર્મમાં રિફોર્મ્સ કરી અને બેનિફિટ આપવાનો જે વાયદો કર્યો હતો, તે થોડાક જ સમયમાં, નજીકના જ દિવસોમાં એનો અમલ કરવામાં આવ્યો. અને આ અમલથી જે સમાજમાં જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ જે અઢાર ટકાના ટેક્સ સ્લેબમાં હતી, જે સામાન્ય જીવન જીવનારા લોકોને પણ એના પર અઢાર ટકા ટેક્સ આપવો પડતો હતો, એની જગ્યાએ હવે બધી જ વસ્તુઓ પાંચ ટકાના ટેક્સ સ્લેબમાં આવી ગઈ છે. તો સમાજના દરેક વર્ગને, ઇન્ક્લુડિંગ એમએસએમઈસ ને આ રિફોર્મ્સના એનાઉન્સમેન્ટથી ખરેખર ફાયદો થવાનો છે.